માતાજી મને સદબુદ્ધિ આપે કે સમાજને હું અવળે માર્ગે ના દોરાવો અને સમાજને કોઈ અવળે માર્ગે દોરાતો હોય એને સમાજને જવાબ દેવો પડે કે ભાઈ ભુવાજી હું તો ભલેલા, પણ આ સમાજને એકને લીધે કારણ કે અવળે માર્ગે દોરાતી હોય તો આપણે પહોંચવાને મને કહેવું જોઈએ કે મહેરબાની કરીને હવે તું થોડું ઠેર, ખોટા માર્ગે સમાજને મત દોરાય. આપણ સમાજ પાસે હું એક આશા રાખું છું, ગમે તે હોય, કારણ કે નાગજીભાઈ હોય કે વા ભુવાજી હોય. હમણાં વાત છે કોઈક મીડિયામાં જ બે પાંચ દાડા પહેલી કે ભાઈ ભાજપ વાળા ખોટા ખોટા કેસ કરાવે છે, ભાજપ વાળા આવડે માર્ગે દોડાવે છે. કારણ કે જે હોય તે, પણ કેસને ભાજપને કોઈ લેવા દેવા હોતો નથી. હું ગાડી ચલાવું તો મારે લાયસન્સ રાખવું જોઈએ, એમાં પછી હું કહું કે માતાજીનો ભૂવો છું, એમાં ચાલતું નથી. હું તો નથી ચાલતો ને. હા, હું ગાડી હાંકતો હોઉં તો મારે લાયસન્સ રાખવું જોઈએ, લાયસન્સ મારા પાસે ના હોય તો મારે ડ્રાઈવર રાખવું જોઈએ. એમાં કોઈ ભાજપ કે કોઈ ચાલતી નથી. પણ મહેરબાની કરીને આ ખોટી વાતોથી આપણે કોઈ ભ્રમણ ના આવો અને ખોટી વાતોમાં આપણે સમાજને નુકસાન ના થાય એવો પણ આપણે બધાને જવાબદારી રાખવાની. આપણી બધાની જવાબદારી છે કે ભાઈ આપણે સમાજને.